Good morning students. આજે આપણે ધોરણ બેમાં અંગ્રેજી વિષય ભણીશું, જેમાં step પાંચ અને છની સમજ આપણે મેળવશું. જેમાં step પાંચ, પક્ષીઓના નામ. તો બાળકો, પક્ષીઓને શું કહેવાશે અંગ્રેજીમાં? બર્ડ્સ કહેવાય. શું કહેવાય? બર્ડ્સ. તો અહીં આપણે વર્કશીટ પિસ્તાળીસની સમજ મેળવીએ. જેઓ પક્ષીઓના અહીંયા આપણને ઉચ્ચાર અંગ્રેજીમાં શું કહેવાય તે અને એના ગુજરાતીમાં શું કહેવાય એ નામ આપ્યા છે. એટલે અહીં ફક્ત આપણને ઉચ્ચાર અને અર્થ આપ્યા છે. જો ચિત્ર જોવાનું અને નામ બોલવાનું છે. પહેલું છે સ્પેરો. સ્પેરો એટલે ચકલી. પછી ક્રો, ક્રો એટલે કાગડો. પછી છે પોપટ, પેરટ એટલે પોપટ. કબૂતર, ડવ એટલે કબૂતર. મરઘી, હેન એટલે મરઘી. પછી આઉલ એટલે ઘુવડ. ત્યારબાદ વર્કશીટ છેતાળીસ, સમરી. જુઓ, સમરીનું ચિત્ર આપ્યું છે. કાઇટ એટલે સમરી, સ્વાન એટલે હંસ, પીકોક એટલે મોર, કોક એટલે કુકડો, ડક એટલે બતક, ઈગલ એટલે ગરુડ. તો બાળકો, આ સ્પેલિંગ, આ ઉચ્ચાર અને અર્થ આપણે મોઢે કરવાના છે. ત્યારબાદ એની જ્ઞાન કસોટી છે. જુઓ, વર્કશીટ સુડતાલીસ, ચિત્ર જોઈ સાચા અંગ્રેજી ઉચ્ચાર સામે ગોળમાં ઘાટું કરો. અહીં આપણને ચિત્ર આપ્યા છે અને બાજુમાં અંગ્રેજી ઉચ્ચાર આપ્યા છે. જુઓ, પહેલાં કુકડો છે તો એને શું કહેવાશે? કોક. તો ત્રીજા ગોળમાં ઘાટું કરવાનું છે. બાજુમાં છે હંસ છે તો એને શું કહેવાશે? સ્વાન. તો બીજા ગોળમાં આપણે ઘાટું કરવાનું છે. ત્રીજું છે ચકલી, તો એને શું કહેવાય? સ્પેરો, એટલે પહેલા ગોળમાં ઘાટું કરવાનું. ત્યારબાદ નીચે છે ગરુડનું ચિત્ર આપ્યું છે. ઈગલ એટલે ગરુડ, તો પહેલા ગોળમાં ઘાટું કરવાનું. ત્યારબાદ કાગડાનું ચિત્ર છે. ક્રો એટલે કાગડો, એટલે ક્રોની આગળ જે ગોળ આપ્યું છે એમાં ઘાટું કરવાનું. અને મોરનું ચિત્ર આપ્યું છે. પીકોક એટલે મોર, વચ્ચેનું જે ગોળ આપ્યું છે એમાં ઘાટું કરવાનું છે. વર્કશીટ અડતાળીસ, નીચે આપેલા ગુજરાતી શબ્દ માટે અંગ્રેજી ઉચ્ચાર લખો. અહીં આપણને ગુજરાતી શબ્દ આપ્યા છે, આપણે શું લખવાનું છે? અંગ્રેજી ઉચ્ચાર. તો હંસ, હંસને શું કહેવાશે? સ્વાન. બતક, બતક એટલે ડક એટલે બતક. મરઘી તો હેન, કુકડો તો કોક, ગરુડ ઈગલ અને સમડીને કાઇટ. ત્યારબાદ છે અંગ્રેજી ઉચ્ચાર વાંચી ગુજરાતી અર્થ લખો. હવે અંગ્રેજી ઉચ્ચાર આપ્યા છે, આપણે શું લખવાનું છે? ગુજરાતી અર્થ. તો સ્પેરો એટલે ચકલી, પેરટ એટલે પોપટ, આઉલ એટલે ઘુવડ, પીકોક એટલે મોર, ડવ એટલે કબૂતર ને ડક એટલે બતક. જુઓ બાળકો, અહીં આપણે ભૂલ કરવાની નથી. ડવ એટલે કબૂતર અને ડક એટલે બતક, આ ખાસ ધ્યાન રાખવાનું છે.
આગળ છે વર્કશીટ ઓગણપચાસ, યોગ્ય જોડકા જોડો. જુઓ, અહીં આપણને પહેલાં ગુજરાતી અર્થ આપ્યા છે, પક્ષીઓના નામ આપ્યા છે અને અંગ્રેજીમાં શું કહેવાય તે બાજુમાં આપ્યો છે. તો ચકલીની સાથે સ્પેરો, પોપટની સાથે પેરટ, ગરુડની સાથે ઈગલ, સમડીની સાથે કાઇટ, કાગડો છે તો એની સાથે ક્રો અને મોરની સાથે પીકોક. તેવી જ રીતે બાજુનું જોડકું છે સ્વાન એટલે હંસ, કોક એટલે કુકડો, હેન એટલે મરઘી, ડવ એટલે કબૂતર, આઉલ એટલે ઘુવડ અને ડક એટલે બતક. ત્યારબાદ છે આપણે step છ, શાકભાજીના નામ. અહીં આપણને કેટલા વર્કશીટ પચાસમાં અને વર્કશીટ એકાવનમાં કેટલાક શાકભાજીના નામ આપ્યા છે, તેની આપણે સમજ મેળવીએ. ચીલી એટલે મરચું. ચિત્રો આપ્યા છે બાળકો, તમને સમજવામાં સરળ પડે એટલા માટે. ચીલી એટલે મરચું, પટેટો એટલે બટાકો, રેડિશ એટલે મૂળો, લેમન એટલે લીંબુ, ટમાટો એટલે ટામેટું, અનિયન એટલે ડુંગળી. અહીં પણ આપણને ઉચ્ચાર અને અર્થ જ આપ્યામાં આપવામાં આવ્યા છે. નીચે જુઓ વર્કશીટ એકાવન, કેરેટ એટલે ગાજર, પીઝ એટલે વટાણા, કોલીફ્લાવર એટલે ફુલેવર, કેબેજ એટલે કોબી, બ્રિંજલ એટલે રીંગણ, ક્યુકમ્બર એટલે કાકડી. હવે તેની જ્ઞાન કસોટીની સમજ મેળવીએ. તો વર્કશીટ બાવન છે, એમાં જુઓ, ચિત્ર જોઈ સાચા અંગ્રેજી ઉચ્ચાર સામે ગોળમાં ઘાટું કરો. બટાકાનું ચિત્ર છે તો બટાકાને શું કહેવાય? પટેટો. તો પહેલું લખ્યું છે પટેટો, એમાં એ ગોળમાં આપણે ઘાટું કરવાનું છે. બાજુમાં છે ગાજર, તો ગાજર એટલે કેરેટ, તો કેરેટની આગળ આપણે ગોળમાં ઘાટું કરવાનું છે. ત્રીજું છે લીંબુ, લીંબુને શું કહેવાય? લેમન, તો લેમનની આગળ ગોળમાં ઘાટું કરવાનું. પછી વટાણા છે તો વટાણાને શું કહેવાય? પીઝ, પીઝની આગળ ગોળમાં ઘાટું કરવાનું. રીંગણ છે એને બ્રિંજલ કહેવાય, તો બ્રિંજલની આગળ ગોળમાં ઘાટું કરવાનું. અને મરચું છે, મરચાંને શું કહેવાય? ચીલી, તો ચીલીની આગળ ગોળમાં ઘાટું કરવાનું. વર્કશીટ ત્રેપન, ગુજરાતી શબ્દ માટે અંગ્રેજી ઉચ્ચાર લખો. ટામેટું શું કહેવાય? ટમાટો. ફુલેવર કોલીફ્લાવર, બટાકો પટેટો, કાકડી ક્યુકુમ્બર, કોબી કેબેજ અને મરચું તો ચીલી. અહીં આપણે અંગ્રેજી ઉચ્ચાર લખવાના છે. આગળનો પ્રશ્ન, અંગ્રેજી ઉચ્ચાર વાંચી ગુજરાતી અર્થ લખો. અહીં આપણે ગુજરાતી અર્થ લખવાના છે. લેમન તો શું કહેવાય? લીંબુ. અનિયન તો ડુંગળી, રેડિશ મૂળો, પીઝ વટાણા, બ્રિંજલ રીંગણ, કેરેટ એટલે ગાજર.
આગળ વર્કશીટ ચોપન, યોગ્ય જોડકા જોડો. જુઓ, બટાકો તો પટેટો, મૂળો તો રેડિશ, કાકડી ક્યુકુમ્બર, લીંબુ લેમન, ટામેટું ટમાટો અને ડુંગળી તો અનિયન. આપણે આ રીતે જોઈન્ટ કરવાનું છે. બાજુનું જોડકું છે ચીલી એટલે મરચું, કોલીફ્લાવર ફુલેવર, બ્રિંજલ રીંગણ, કેરેટ ગાજર, ક્યુકુમ્બર કાકડી અને પીઝ એટલે વટાણા. તો બાળકો, આ બધું જ તમારે તમારી ચોપડીમાં પણ લખવાનું છે અને નોટમાં પણ લખવાનું છે. નમસ્તે.